આપણે કબીર સાહેબની વાત કરવાની છે. એ પહેલાં એક થોડીક ભલામણ તમને કરું કે મારી ચેનલ પહેલાં દેવાદાસ બાપા નામની હાલતી હતી. એ ચેનલ હવે રદબાતલ થઈ છે અને હવે દેવાબાપા ખાલી નામ રાખ્યું છે, દેવાબાપા. એટલે એ ચેનલ ઉપર તમે સબસ્ક્રાઈબ કરો તો મારા નવા નવા ઓડિયા સાંભળવા તમને મળશે. આટલી હું ભલામણ કરું છું. અને આપણે વાત અત્યારે કબીર સાહેબની કરવાની છે. જોકે કબીર સાહેબના તો માતા પિતા તો આજ લગી સાસા કોણ છે એની ખબર નથી. એટલે સાસુ ઇતિહાસ પુસ્તકોની અંદર લખેલું હોય એ સર્વે અભ્યાસ કરતા નોખ નોખા ઇતિહાસો લખાણા છે. એટલે હાસુ તો કાંઈ ક્યાંયથી જડે એમ નથી. હા, જે ઈશ્વરીય અવતાર છે, પ્રભુ પરમાત્મા સતલોકવાસી અવતાર ધારણ કરી અને મનુષ્ય રૂપી જે પ્રગટ થાય છે એ જરૂર કાંઈક માનવ કલ્યાણ કરે છે. એટલે આપણે એ વિષયની થોડીક વાત અત્યારે કરવાની છે. એક ઇતિહાસમાં એવું પણ છે કે ગૌરીશંકર નામનો બ્રાહ્મણ હતા અને એમના પત્નીનું નામ સરસ્વતી. આ બે પતિ પત્ની હતા અને બ્રાહ્મણ હતા. એ આ ગૌરીશંકર એ જ પોતે જે નુરુ નામનો વ્યક્તિ આપણે કહીએ અને સરસ્વતી એ જ નીમુ, એવો એક ઇતિહાસ છે. જો કે તમે સાંભળ્યું હોય તો ભલે, ન સાંભળ્યું હોય તો આ થોડુંક યાદ રાખજો. અને એ નુરુ હતા અને નીમુ એ પોતે હિન્દુ હતા અને પોતે ધાર્મિકતા ધરાવતા હતા. એટલે એને બધાય દાન દક્ષિણા દઈ જતા હતા. એમાંથી પોતાને ખાવા પૂરતા થોડા ઘણું રાખે અને બાકીનું દાન દક્ષિણા એ પોતે કરતા અને ખવડાવી દેતા.
અને એ વખતની અંદર કહેવાય છે કે મોગલ નામનો રાજા હતો અને મોગલ શાસન હતું અને ઇસ્લામી રાજ હતો. એટલે હિન્દુનો બળ બહુ ઝાઝું ચાલે નહીં. અને કહેવત એક થોડીક છે કે મારી કૂટીને મુસલમાન બનાવી દેતા. અને આજે પણ આપણે કહીએ છીએ કે ભાઈ, પરાણે કાંઈ મારી કૂટીને મુસલમાન બનાવો એમ ન હાલે. જો કે આ કોઈ એવી વાત નથી, આપણે કોઈની ટીકા ટિપ્પણી નથી કરતા. ખરેખર ધર્મ તો કોના થકી થપાય? જે શાસન કરતા હોય ને એના થકી. જે આપણો વડાપ્રધાન હોય, બહુમતીથી છૂટીને આવે ને, એ ધારે એટલી સત્તા હાંસલ કરે અને એ ગમે એ ધર્મને ફૂલો ફાલો કરી નાખે. એટલે ધર્મ માનવથી મહાન છે, નહીં કે ધર્મથી મહાન માનવ છે. એટલે આપણે ઝાઝું લેક્ચર કરવો નથી, કબીરની વાત કરવી છે. એટલે મોગલ શાસન હતો, મુસલમાનનો રાજ હતો અને હિન્દુઓમાં આ બ્રાહ્મણ પ્રખ્યાત હતા, ગૌરીશંકર. એટલે એ વાતની જાણ મોગલ રાજાને થાય છે અને સૈનિકો મોકલી જે ગૌરીશંકરના ઘેરે એને મનાવવાની કોશિશ કરે છે, પણ મનાતા નથી. એટલે કહેવાય છે કે મુસલમાનમાં એનું પાણી આવે એવું, એ પાણી આ બે પતિ પત્ની હતા એના શરીર ઉપર છાંટી દઈશ અને આખા ઘરમાં છાંટી દઈશ. અને એ હિન્દુઓને ખબર પડે છે કે ભાઈ, આ તો હવે વટલાઈ ગયા, એટલે હવે આ બ્રાહ્મણ રહ્યા નથી. એટલે હવે ન છૂટકે આને ધર્મ પરિવર્તન કરવો પડે છે. અને ધર્મ પરિવર્તન કરે એટલે હિન્દુનો ધર્મ હતો એટલે દાન દક્ષિણા આવવાની બંધ થઈ છે. એટલે પોતે હાવ એમના બેકાર થઈ જાય છે. ધંધા વગરના તો હર કોઈ માણસ બેકાર થઈ જાય ને. આવક ક્યાંયથી ન હોય તો શું કરે? પછી વણવાનું કામ ચાલુ કરી દે છે. આ નૂરો અને નીમું નામ પડે છે અને એ વણકર જાતિમાં વણાટનું કામ ચાલુ કરી દે છે. એને વણકર જાતિએ કહેતા અને નૂરો અને નીમુ નામના બે પતિ પત્ની બે પ્રખ્યાત થાય છે અને પોતાના નિયમના અનુસાર ભક્તિભાવવાળું જીવન હતું. સવારમાં વહેલા ઉઠે ગંગા સ્નાન કરવા જાય છે. એમાં કહેવાય છે કે ત્યાં લહેરતો તળાવ કાશીનગરીની અંદર ગંગા નદી આવે એ લહેરતો તળાવ છે. અને હા, મારી જીભમાં કદાચ થોડા ઘણો જલાતી હોય, બોલવામાં ફેર પડતો હોય તો મારી જીભ જલાય છે, એટલે કોઈ દુઃખ ન રાખતા અને સુધારી લેજો શબ્દ. હવે આ બે પતિ પત્ની સવારમાં વહેલા જાય છે અને કોઈ કહેવાય છે ને કે ભાઈ ઈશ્વરી બંધો કોઈ પરવરદિગાર અથવા તો પ્રભુ પરમાત્મા સતલોકવાસી વૈકુંઠથી આવે છે ત્યારે એનો પ્રકાશ અનેરો હોય છે. એટલે આખો જળહળતો બધો પ્રકાશ દેખાય છે આ બે પતિ પત્નીને કે આટલો બધો પ્રકાશ કેમ? એટલે બે જણા અંજાઈ જાય છે અને પ્રકાશમાં એ પ્રકાશ બધે જ્યાં જોવે નજર કરે ત્યાં પ્રકાશ દેખાય છે. કેમ કે સતલોકવાસી આવે છે. આ કબીરની વાત છે, જોજો, સાંભળજો બરાબર. એટલે આકાશ દ્વારાથી દિવ્ય પ્રકાશ ઝળહળી રહ્યો છે અને ધીરે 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 પૃથ્વીલોકમાં પૃથ્વી તરફ હેઠો આવવા કોશિશ કરે છે. એટલે જેમ ઓલો ચંદ્રનો ગોળો હોય, સૂર્યનો ગોળો હોય, એવા ગોળાની જેમ પ્રકાશ દેખાય છે. બે જણા જોઈ છે અને એ પ્રકાશ જે ગંગા નદી હતી એ ગંગા નદીની અંદર એક કમળનો ફૂલ તરતો હતો. એ કમળના ફૂલમાં એ પ્રકાશ અંદર આવી અને બિરાજમાન થાય છે. એમાંથી એક બાળક રૂપી સજીવન થાય છે અને આ બે પતિ પત્ની જોઈ જાય છે અને એને લઈ લે છે.
લઈ કાઢી અને ઘેરે લઈ જશે. આને કાંઈ દીકરો કે દીકરી હતા નહીં, અને ઘેરે લઈ આવે છે, ઉછેરીને મોટો કરે છે. એનું નામ જ કબીર. એ કોઈ માતા પિતાના ઓદરથી કે જન્મેલા નથી અને ઈશ્વરી બંધા છે અને સતલોકવાસી છે. આ સતલોકવાસ ક્યાં આવ્યો છે એ તો કોઈ માલમી હોય ને તત્વજ્ઞાની, એને ખબર હોય છે. જે તત્વને જાણતો નથી. ઓલા સવા બાપાની વાત થોડીક લઈ લઉં. સવા બાપાએ કીધો કે મૂર્ખાની દાઢી થઈ છે ધોળી, હૃદયમાં જોયો નહીં કાંઈ ખોળી. એટલે ઘટ ભીતરની વાત છે, જાણવી છે એ તો તત્વદર્શી કોઈ માણસ મળી જાય તો વાત જણાઈ જાય. એટલે આત્માની ઓળખાણ થાય ને પછી આ વાતની બધી ભમણા ભાંગી જાય છે. જેને જેને આત્માની ઓળખાણ થઈ ગઈ છે એવા સંતો મહંતો થઈ ગયા છે, એની જે જયકાર થાય છે. અને એ પછી માનવ કલ્યાણના કામમાં લાગી જાય છે. કેમ કે ઈશ્વરી બંધા હતા ને, સતલોકવાસી. આ મનુષ્ય દેહ મળ્યો હોય અને કાર્ય ન કરે, સત્કાર્ય ન કરે તો તો કામનું હું. એક વસાળે વાત લઈ લઉં. પરીક્ષક રાજાને અજ્ઞાન ઉપજ્યો અને ઋષિના ગળામાં નાખ્યો શ્રાપ. એ વાત તો તમે સાંભળી જ છે, એટલે એ વાત હું કરી દઉં કે ઋષિ મુનિ તપમાં બેઠા હતા અને રાજા ત્યાંથી નીકળે છે અને પોતાની તલવારની અણીએ એક શ્રાપને ઊંચો કરી અને ઘા કરીને ગળામાં નાખે છે, ઋષિના ગળામાં. એટલે ઋષિ પોતે તપમાં બેઠા હોય એનો તપ ભંગ થાય છે અને આખું ખોલીને જોવે છે તો આમાં રાજાનો રૂપ નિહાળે છે અને ક્રોધવાન થાય છે અને એને શ્રાપ દે છે કે જા, તને 7 દિવસે શ્રાપ ડખ મારશે અને તારું મોત થાય. એટલે બાપા આ ઉપદેશ આપવો અને કથા વાંચવી એ કાંઈ નાની હુનીના ખેલ નથી. આગળ વાત સાંભળજો હજી. કોઈ કહે કે હાલો હું કથા કરી દઉં, હું ગીતા વાંચું, હું રામાયણ વાંચું, હું મહાભારત વાંચું અને હું ઉપદેશ આપું છું, આ કાંઈ બગલમાં ઠેલી નાખીને હાલીને નીકળ્યા અને બગલમાં હાથ નાખીને કાલે હું ઉપદેશ દઉં છું, આ એ વાત નથી મારા બાપ. આ તો તત્વને જાણતો હોય અને તત્વ જ્ઞાની હોય એને આ વાતની ખબર હોય છે. એટલે એ વાત છે. પછી રાજાના પ્રસ્તાવો થાય છે, રાજા બહુ પછતાય છે અને બધાએ પંડિતોને ભેગા કરે છે અને કથા વાંચવાનું કહે છે કે આને કથા વાંચો મારો સુખફેર થાય ને કદાચ ને મારી ભમણા ભાંગી જાય અને મારો દુઃખ છે એ ટળી જાય. પણ કોણ વાંચે કથા? ત્યારે બધાએ નિર્ણય કરી અને સુખદેવ હતા, એ સુખદેવને કહે છે કે જે તમે સુખદેવ કથા વાંચીને સંભળાવો છો એમાં જ મોક્ષ અને મુક્તિ સામેલ છે. એટલે 7 દિવસ સુખદેવ મહારાજ કથા વાંચે છે અને 7મા દિવસે એને પોતાને મોક્ષ અને મુક્તિ અપાવે છે કે ભાઈ તને આને કાંઈ અણસણ ન કરી શકે આ લોકો, એટલે કે શ્રાપ ન કરી શકે તને. આવી એક કથા છે. એટલે કથા વાંચવી એમાં સમજવું અઘરું હોય છે અને મોક્ષની મુક્તિ અહીં જીવતા મળે છે, આ એની વાત છે. મર્યા પછી કોણે જોયું છે મોક્ષની મુક્તિ? અને મર્યા પછી મોક્ષની મુક્તિ કઈ રીતે? એટલે એ વાતમાં ભ્રમ પડેલો છે. જીવતા મળે એ સાચું છે. એટલું કહીને હું મારી વાતને વિરામ આપું છું.